સર સિવિલ હોસ્પિટલમાં હવે રોગચાળાની શું સ્થિતિ છે એટલે પીડીયુ સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્રની સૌથી સૌથી મોટી હોસ્પિટલ છે એટલે આમાં અગિયાર જિલ્લાથી દર્દીઓ આવતા હોય અને અત્યારે જે આપણું જોઈએ વાતાવરણ થોડું મિશ્રિત છે મિક્સ વાતાવરણ છે તો પણ એટલું બધું રોગચાળાનો કેસ વધ્યું નથી લાસ્ટ ઇયર અથવા લાસ્ટ મંથથી આપણું સરખામણી કરીએ તો ઓલમોસ્ટ સેમ જ છે પણ પંદર પંદર દિવસની આંકડો આંકડો જોઈએ તો લાસ્ટ ફિફ્ટીન ડેઝનો આંકડો જોઈએ તો સૌથી વધારે આપણે જેનું મેડિકલ ભાષામાં ગેસ્ટ્રોન્ટ્રાઇટિસ કવાય અને આપણા ભાષામાં ઝાડા ઉલટીનો કેસ સૌથી વધારે થયું છે ડેન્ગ્યુનું કેસ થોડું વધ્યું છે અને ચિકન ચિકન ગુનિયાનું કેસ એક એક પણ નથી હેપેટાઇટિ હેપેટાઇટિસનું કેસ થોડું વધ્યું છે એટલે લિવર લિવર સંબંધી જે બીમારી છે પણ સૌથી સૌથી સારા સમાચાર એવી રીતે છે કે આ જે છે આ ઓપીડી બેસ્ટ કેસ છે ઓપીડી કેસ બેસ્ટ છે અને આમાં દર્દી જ્યારે આવે ડૉક્ટરને બતાવે અને અને ત્રણથી અને ત્રણથી ચાર દિવસમાં ચાર દિવસનું દવા આપે અને પછી મટી એટલે દાખલ દાખલ દર્દીનું સંખ્યા એટલું બધું નથી આ હેપેટાઇટિસ હોય અથવા અથવા મલેરિયા હોય અથવા ડેન્ગુ ચિકન ચિકનગુનિયાનું કેસ એ પણ નથી એટલે અત્યારે હું બધાને એવી રીતે એડવાઇસ આપું છું કે કોઈ કોઈપણ કોઈપણ તાવ લાગે અથવા માથોમાં દુખાવો થાય તો પહેલાં પહેલાં ડૉક્ટરને બતાવો પોતાની રીતે કોઈ પણ દવા મેડિકલ સ્ટોરથી કરીને નહીં કરો અને સિવિલ હોસ્પિટલ આ માટે ઓપીડીની સાથે સાથે ઇમરજન્સી અને ખાસ કરીને જનરલ ઓપીડી ત્યાં પણ ચાલુ જોઈએ એટલે એકવાર બતાવીને ત્યાંથી દવા દવા પણ મફતમાં રહે છે એટલે દવા એ બધું લઈને એટલે પોતાની રીતે આપના કોઈ પણ મેડિકલ સ્ટોરી દવા નહીં ખરીદી કરવાનું ડોક્ટરને બતાવી દેવાનું પછી આપનું દવા લઈ ને અને સાથે સાથે જે છે આપનું ગરમ પાણીનું તો સેવન કરીએ બોલ સ્લીવનું કપરો પાણીએ તો કોઈ વાંધો નહીં આવે ખાસ કરીને સર જે લાઈનો લાગે છે કેસ બારીએ દવા થશે એટલે જે છે આ માટે આપના લાસ્ટ થ્રી મંથ પહેલાં આપના ત્રણ કેસવારી વધ્યું હતું અને અત્યારે પણ જે પીએમએસએસવાય બિલ્ડિંગ છે જે આપણું સુપર સ્પેશિયલાઇઝ બિલ્ડિંગ કહીએ આમાં પણ એક કેસવારી ચાલુ કર્યું છે એટલે આ દવાવાળી તો પહેલાંથી હતી એટલે કેસવારી પણ ચાલુ કરી છે અને આ કેસવારીમાં જે સુપર સ્પેશિયલાઇઝનું દર્દી છે એટલે જે આઠ નો ડિપાર્ટમેન્ટ ત્યાં છે આનું આનું દર્દીનું આપણું કેસવાળી યાદી કરાવી છે એટલે એટલે ધીમે ધીમે ઓછું થશે પણ પણ જે ઓપીડીનું સંખ્યા છે અગિયાર જિલ્લોનું પેશન્ટ આવે છે ચાર હજારથી વધારે હોય અને અમુક અમુક ઓપીડીની સાથે સાથે આપણા અમુક અમુક અલગ સેવા પણ ચાલુ હોય દાખલા તરીકે ડિસેબિલિટી સર્ટિફિકેટ હોય પછી યલ્લો ફીવરનું વેક્સિન હોય પછી અમુક અમુક સમય રેવીઝનું આવે એટલે એટલે થોડું ભીડ થાય છે પણ આપણા એક સુપર સ્પેશિયલાઇઝ અને સાથે સાથે એક ઇમરજન્સીમાં એક કેસવાળી તો ચાલુ હતું હજી એક કેસવાળી ચાલુ કર્યું છે એટલે આ ધીમે ધીમે ઓછું થશે